નમસ્કાર મિત્રો, HD News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ ગોલ્ડના એટલે કે સોનાના ભાવ ગ્રામ દીઠ આપણે જોઈએ કે ઇન્ડિયામાં કયા પ્રકારના ભાવ એટલે કે ભારત દેશમાં કયા પ્રકારના ભાવ રહ્યા છે તેમની સંપૂર્ણ માહિતી મેળવીએ HD News ચેનલના માધ્યમથી. ત્યારે HD News ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, લાઇક કરશો અને વધુમાં વધુ લોકો સુધી મેસેજ પહોંચે તે માટે શેર કરશો અને વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી દરેક પ્રકારની અપડેટો આપના સુધી પહોંચાડી શકાય. તો મિત્રો, જોઈએ તો એક ગ્રામના સોનાના આજના ભાવ ચાર હજાર નવસો ને છવ્વીસ રૂપિયા, જે ગઈકાલે ચાર હજાર નવસો ને સાડત્રીસ રૂપિયા હતા, એમાં અગિયાર રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો હતો. આઠ ગ્રામના ઓગણચાલીસ હજાર ચારસો ને આઠ રૂપિયા, જ્યારે ગઈકાલે ઓગણચાલીસ હજાર ચારસો ને છન્નું રૂપિયા હતા, જેમાં અઠ્યાસી રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો, દસ ગ્રામના જોઈએ તો ઓગણપચાસ હજાર બસો ને સાઠ રૂપિયા, જે ગઈકાલે ઓગણપચાસ હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયા હતા, જેમાં એકસો ને દસ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને ત્યારબાદ મિત્રો, સો ગ્રામના બાવીસ કેરેટ સોનાના ભાવ જોઈએ તો ચાર લાખ બાણું હજાર છસો રૂપિયા હતા, જે ગઈકાલે ચાર લાખ ત્રાણું હજાર સાતસો હતા, જેમાં અગિયારસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો હતો. તેમ ચોવીસ કેરેટ સોનાના ભાવની ચર્ચા કરીએ તો મિત્રો, એક ગ્રામના પાંચ હજાર છવ્વીસ રૂપિયા, જે ગઈકાલે પાંચ હજાર સાડત્રીસ રૂપિયા હતા. આઠ ગ્રામના ચાલીસ હજાર બસો ને આઠ રૂપિયા, જે ગઈકાલે ચાલીસ હજાર બસો ને છન્નું રૂપિયા હતા. દસ ગ્રામના પચાસ હજાર બસો ને સાઠ રૂપિયા ભાવ, જે ગઈકાલે પચાસ હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયા એટલે કે એકસો ને દસ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો હતો. ત્યારબાદ મિત્રો, સો ગ્રામ ચોવીસ કેરેટ સોનાના ભાવ જોઈએ તો પાંચ લાખ બે હજાર છસો હતા, જે ઘટીને એટલે કે ગઈકાલે પાંચ હજાર ત્રણસો ને સત્તર હતા, એટલે કે અગિયારસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. એટલે કે મિત્રો, આ આજ દિવસે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારે આવી અપડેટો અને આવા ન્યૂઝ મેળવવા માટે અમારી HD News ચેનલને સબસ્ક્રાઇબ કરશો અને હર હંમેશ તે માટે સોનાના ભાવ, ચાંદીના ભાવ વર્લ્ડ વાઇડ ઇન્ડિયા લેવલ ઉપર એટલે કે ભારત દેશ તેમજ ગુજરાતને અનુલક્ષીને આપના સુધી પહોંચાડતા રહીશું. ત્યારે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, લાઇક કરશો અને વધુમાં વધુ લોકો સુધી શેર કરશો. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.